નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ચોટીલા તાલુકાના મોટા કાંધાસર ગામે. ગઈકાલે એક જબરજસ્ત વાવાઝોડું આવેલું. એની અંદર એવું વાવાઝોડું આવેલું, આપ જોઈ શકો છો. જો આવો લીમડાની ડાળ ભાંગી દે છે. અને આ ઘરની અંદર આપણે જુઓ, શું શું નામ ભાઈ તમારું? દિલીપભાઈ. આ દિલીપભાઈનું ઘર છે. આ જુઓ અંદર તમને આ આપણે દેખાડ્યું. આવો, આમ તો જુઓ, આ જે ઘરની જે પરિસ્થિતિ તમે જુઓ, આની અંદર બધું હાવ ટીંગાઈ રહ્યું છે. આગલું ઘર, આ પાછળનું કાંઈ આમાં છે જ નહીં. જુઓ અંદર અંદર આ ભગવાન ભરોસે આ જે એક ગરીબ ઘર છે, ખેડૂત છે. આ જુઓ ઉપર આ બને નીચે ધરતીના આધારે, કુદરત આધારે આ કુદરતની આ કોપ જુઓ. આમાં તમે જોઈ શકો છો કે આ ઘરની અંદર આ માણસો કેમ બસ્યા છે. આ કોઈ મિલ માલિકનું ઘર નથી. અત્યારે આ તમને જે બતાવી છે એ ગરીબ ઘર, ગરીબ ઘર એક સામાન્ય માણસનું ઘર છે. તમે જુઓ આગળ એક ઉપર જો એક નળિયું નથી. તો હું સરકારને વિનંતી કરું છું, તંત્રને, કે આપ આવો અને આ ગામની અને આ ઘરની ખરેખર ખાસ મુલાકાત લીધા જેવું છે. અને આ તાત્કાલિક જે કાંઈ સહાય ચૂકવવામાં આવતી હોય સહાય ચૂકવવામાં આવે. અને ટીડીઓ સાહેબને પણ વિનંતી કરું છું કે આવતીકાલે તમે તમારા સ્ટાફ સાથે આ જુઓ, આ સ્ટાફ સાથે રૂબરૂ મુલાકાત લઈને આપણા ભાઈને જ પૂછ્યું. તમારું નામ શું?
દિલીપ.
દિલીપભાઈ. તમે કયા સમાજમાં આવો છો?
દલિત સમાજ.
દલિત સમાજમાં. હવે આયા કાલ વાવાઝોડું આવ્યું, તમે ત્યારે ક્યાં હતા?
હા, હું બહાર ગયો, કામ કામ ગયો,
બહાર હતા. આવીને પછી જોયું ત્યારે ખબર પડી.
આવીને જોયું ત્યારે ખબર.
આ કોઈ તમને કોઈ તંત્રમાંથી કોઈ આવ્યું હતું? ચોટીલામાંથી કોઈ મુલાકાત લેવા પૂછ્યું કોઈ?
સવારમાં આવ્યા ને.
ના ના, સવારમાં તલાટી સાહેબ એક જ આવ્યા, બીજું કોઈ નથી.
કાંઈ વાંધો નહીં. આ સરકારને મેં જુઓ, આ ભાઈ પોતે છે, આ કોઈ મિલ માલિક નથી, આ એક સામાન્ય માણસ, મજૂરી કરતા માણસ છે. અને આ એનું મકાન જુઓ અને પોતાની એમની પરિસ્થિતિ તમે જુઓ. આ ભાઈનું મકાન પડી ગયું હોય, હવે આ ઊભું કરવાની આમની કોઈ તાકાત નથી કે કોઈ પાંચ રૂપિયા ખર્ચીએ કે એવું નથી. તો સરકારને મેં વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક મોટા કાંધાસર ગામની સ્થળ મુલાકાત લઈ અને ગામને જે કાંઈ મળવા પાત્ર છે એ વધારે વધારે સહાય આપે, કારણ કે અત્યારે આ જેઠ મહિનો એવો છે કે અત્યારે એક તો વાવણીનો સમય છે અને સ્કૂલો ખુલી છે, એક તો વિદ્યાર્થીની ઉપાધિ, બીજું બિયારણની ઉપાધિ અને ત્રીજું પશુધનના ઘાસચારાની ઉપાધિ હોય, ત્યારે સરકારે વિનંતી કરી છે કે લગભગ મોટા કાંધાસર ગામની મુલાકાત લઈ અને આમને યોગ્ય જે મળવા પાત્ર છે તાત્કાલિક દેવામાં આવે એવી આપને લાગણી અને માગણી કરી છે.